નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરશું ગાલા એસાઇનમેન્ટ ધોરણ દસનું વિષય ગણિતનું જે પેપર નંબર બે છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ધોરણ દસ ગાલા એસાઇનમેન્ટ પ્રશ્નપત્ર નંબર બે, બરાબર છે, એનો વિભાગ બી, સી અને ડીના સંપૂર્ણ જવાબો મિત્રો તમારી સમક્ષ આજે લઈને આવ્યો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, નહીંતર પૂરતી માહિતી આપને મળશે નહીં મિત્રો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ખાસ જણાવીશ, હું છું આશીષ કુકડિયા, તમે જોઈ રહ્યા છો Master Gyan Guru ટુ. મિત્રો માત્ર જવાબ શેર કરું છું, સમજાવવાની કોશિશ નથી કરતો, માત્ર આન્સર કી શેર કરું છું. એટલે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને ખાસ જણાવીશ મિત્રો કે ચેનલની પહેલી વખત તમે મુલાકાત લઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે અવનવા જે કાંઈ એજ્યુકેશનલ વિડીયો હોય તમને ઘરે બેઠા મળતા રહેશે. તો વિડીયો લાઇક કરો મિત્રો, એટલે ફટાફટ આપણે શરૂ કરી દઈએ. વિભાગ બે પચીસમો પ્રશ્નથી આપણે સ્ટાર્ટ કરશું. માત્ર સ્ક્રોલિંગ કરું છું, એટલે તમારે જ્યાં પણ લખવાનું હોય તો તમે પાઉસ મોડ પર રાખીને લખી શકો છો, બરાબર છે. એટલે વિડીયો જલ્દી પૂરો કરું છું, તમારા માટે થોડો ટાઈમ ન બગડે એટલા માટે આપણે બહુ લોંગ વિડીયો બનાવવાની કંઈ જરૂર છે નહીં મિત્રો, એટલે માત્ર આન્સર કી શેર કરું છું. તો વિડીયો લાઈક કરો મિત્રો, એટલે આપણે સ્ટાર્ટ કરી દઈએ. આ છે પચીસમો પ્રશ્ન. ત્યારબાદ એનો થોડોક જવાબ જે બાકી છે એ નેક્સ્ટ પેજમાં છે, અહીંયા પૂરો થાય છે. આ છવ્વીસમો પ્રશ્ન, સત્યાવીસમોનો જવાબ, અઠ્યાવીસમો પ્રશ્ન છે, સ્ટેપ બાય સ્ટેપ તમે લખી શકો છો. ત્યારબાદ આ ઓગણત્રીસમો પ્રશ્ન. પણ હજી એકવાર જણાવી દઉં મિત્રો કે વિડીયો લાઇક કરવાનું બાકી હોય તો લાઇક ખાસ કરજો, એટલે અમને પ્રેરણા મળે કે નવા નવા વિડીયો અમે બનાવીએ કે તમને પસંદ આવે છે. અને આપણો બીજો વિડીયો પણ નેક્સ્ટમાં આવવાના છે, તમામે તમામ પેપર સોલ્યુશન આપણે મૂકવાના છે. સંસ્કૃતનું ઓલરેડી મુકાઈ ગયું છે, જે ડિસ્ક્રિપ્શનમાં તમે લિંકમાં મેળવી શકો છો. છ છ પેપરના એક એક વાક્યના સંસ્કૃતના જવાબો આપણે મિત્રો શેર કર્યા છે. અને હવે પછી મેથેમેટિક્સની આખી સિરીઝ આવશે અને મેથ્સ પછી તમામ સબ્જેક્ટના આપણે આન્સર કે અહીંયા શેર કરવાના છે. એટલે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ રાખજો, નોટિફિકેશન બેલ ઓન રાખજો, એટલે અવનવા એજ્યુકેશનલ જે કંઈ વિડીયો છે તમને ઘરે બેઠા મળ્યા કરશે, જે ધોરણ દસ માટે મોસ્ટ આઈએમપી અને ઉપયોગી હશે મિત્રો.
આ છત્રીસમો પ્રશ્ન છે, એનો જવાબ છે તમે જોઈ શકો છો. થોડુંક સ્ટેપ બાય સ્ટેપ લખવું પડશે, કારણ કે વ્યવસ્થિત વિગતવાર બોર્ડમાં જેમ લખવાનું હોય તે જ પેટર્નથી લખીને તમને શેર કરું છું મિત્રો. છતાં કાંઈ પ્રશ્ન લાગે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, પણ વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ન ભૂલતા મિત્રો. વિભાગ સીની શરૂઆત કરી દઈએ આપણે હવે. એ થોડીક આકૃતિ તમને ઝાંખી દેખાશે, કારણ કે પેન્સિલથી દોરી છે અને સ્કેન કરવાનો થોડોક પ્રશ્ન ઊભો થાય, પણ છતાં કાંઈ જરૂર છે નહીં ખાસ એવી મિત્રો. આ ઓગણપચાસમો પ્રશ્ન છે.
પચાસમો, સુબ્બારાવે ઓગણીસો પંચાણુંમાં પાંચ હજારના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું. તેમને દર વર્ષે બસોની વેતન વૃદ્ધિ મળે તો કયા વર્ષે તેમનું વેતન સાત હજાર રૂપિયા થશે? અને ત્રેપનમો પ્રશ્ન, સંભાવના, જે આપણી ખાસ ફેવરેટ કહી શકાય ચેપ્ટર આપણો આવડો, કારણ કે મોટાભાગના બાળકોને મેથ્સ એ ટફ લાગતું હોય, કારણ કે પાસિંગ માર્ક્સ મેળવવા પણ અઘરા પડતા હોય. એના માટે સંભાવના આંકડાશાસ્ત્ર ખૂબ જ ઉપયોગી સાબિત થાય, એટલા માટે સંભાવના તો બધાની લગભગ ફેવરેટ હશે. તો અહીંયા મિત્રો આપણો પેપર નંબર બે વિભાગ બી સી ડી અહીંયા સંપૂર્ણ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપને પસંદ આવ્યું હશે. તો હજી એકવાર કહું મિત્રો, લાઇક કરવાનું બાકી તો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. Thank you મિત્રો.